સનાતન માટે હિન્દુત્વ માટે તમે પચીસ પચીસ વર્ષ જેને પથ્થર ઓહિકા કરીને કાઢી નાખ્યા એમના પત્ની એમને નહીં કેતા હોય એકચુલી ચાલો જઈએ પિકનિક માં વિચાર જો કોક દેવો હા ચિત્તોડ ના હવા મેલ કેવા મૂકી અને પણ એને એટલી જ ખબર હતી ધારી એક ટેક એક ઈસબી ના નિમનો ના જીમનો ના મિસ જોલો યવન ઉખેરો ના હોતી મુગલાની છત્રી પુત્રીન કો મિટાઉ ના

જીવવું પડે ને જીવે એની જ વાતો છે આપણે ત્યાં તમે બાળક જન્મે ને નાનું બાળક કોઈ પરિવારમાં જન્મે એટલે જોવા માટે માટે આવે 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 બાળકને રમાડવા બધું આનંદ દીકરો દીકરી જીન્મા દીકરો જન્મો દાખલા તરીકે હાલો ને બધા રાજી થઈ જાય અને પોતાને મમ્મી એમ કહેવા માંડે જો મારી જ અણહારનો છે કેવો મારી જ અણહાર આવે છે એના પપ્પા કે મારી અણહાર આવે છે ત્યાં કે આવી બિલકુલ મારા જેવો લાગે છે બધા સાનું મના રહેજો તા માસી કે મારા જેવો જ છે એટલે તમને ખબર નથી પડતી જો મારી જણાર છે દાદી કે મારા જેવો દાદો બોલે સાનું મુના બેહો બિલકુલ મારા જેવો છે બધાય કે મારા જેવો મારા જેવો મારા જેવો એનો એ દીકરો બાવીસ વર્ષનો થાય અને અમારી મોવાની ડુંગળી બગડે એમ બગડે હા ડુંગળી એક જ એવી વસ્તુ છે બગડે તો ખાતર માં કાયમ નો આવે ક્યાં નાખવી એ વિચારવું પડે ઘણા એવા બગડે એવો બગડે થાય ને આખા ગામની ફરિયાદો આવવા માંડે તો જે આખું ઘર ના હાવાલા કેતા મારા જેવો મારા જેવો મારા જેવો ખબર નથી પડતી આ લે લે ફરી ગયું વાતાવરણ બધું આનું એટલે કઈક સારું એટલે મારે આ પ્રસંગ તમને વાત કરતા કરતા વચ્ચે હું સફાખરું ગાતા ગાતા વચ્ચે મારે બધી જીણી ઝીણી નાની નાની વાતો અમને ખબર છે ટ્વેન્ટી ટ્વેન્ટી યુગ છે આખી વાર્તાઓ અત્યારે નહીં પણ અમે ટૂંક સમયમાં ટૂંકામાં અમે તમને સાર કહેતા જઈએ છીએ આ બે અઢી કલાકના પ્રોગ્રામમાં આ બધા આપનો અમૂલ્ય સમય દેવા આવ્યા છો મને ખબર છે સારા ઠેકાણે લાખ રૂપિયા પચાસ હજાર પાંચ હજાર કે પાંચ લાખ આપી દઈએ આપણે ધર્માદામાં તોય પાસા કમાઈ શકાય પણ અત્યારે તમે બે અઢી કલાક ત્રણ કલાક આપવા માટે આવ્યા છો તમારા જીવનમાંથી અહીંયા આપી દે હોય એ અરબો ખરબો આપો તોય પાછી ન મળે એની મને બરાબર ખબર છે એવી જ હું વાતો કરી છે એનું મૂલ્ય થાય તમારા સમયનું એટલે હું વાત કરતો મહારાણા પ્રતાપ પથ્થર ઉપર બેઠેલા એમાં સામેથી એક માલધારી યુગલ વયુ આવે ગામડાના માલધારી બે માણા વયા આવે પહેરવા ઉપર ખબર પડી ગઈ કોઈ માલધારી છે પેલા બધી ખબર પડી જાય પેલા એવું હતું સ્ત્રી આગળ આવી આવતી હોય પુરુષ પાછળ હોય તો ખબર પડી જાય કે માં દીકરો છે કે ભાઈ બેન છે કે માસી એની હશે પતિ પત્ની નથી સ્ત્રી આગળ હોય પુરુષ આવું બધું પેલા હતું ઓળખાણ એટલે ખબર પડી જાય કે એની બેન હશે ફૂ હશે કે માં છે પણ સ્ત્રી પાછળ પુરુષ આગળ આવેલો હતો ખબર પડે પતિ પત્ની છે આવું કઈક હતું આપણે ત્યાં એટલે સ્ત્રી પાછળથી પુરુષ આગળ નજીક આવ્યા મહારાણા પ્રતાપ એને જોઈને જય માતાજી કર્યું જય માતાજી રીસા કે જય માતાજી રાણા પ્રતાપે પૂછ્યું કઠે રેણો વૈશા ક્યાં રહ્યો છો ફલાણું ગામ ગામનું નામ દીધું ક્યાં જાવ છો તો કે માનતા માનતાઈ જાય છે ઓલા બે માણન ખબર નઈ કે રાણા પ્રતાપ છે રાણા પ્રતાપ ભીલના પોશાકમાં વધારે રહેતા કોઈ ઓળખે નહીં એ પથ્થર ઉપર બેઠેલા એટલે કીધું કે

ટાબર બાબર નહીં વે અગિયાર વર્ષ થઈ ગયા તમારા લગ્ન ને છોકરા નથી કે નહીં વેસા નથી એટલું કઈ બે માણા હાલતા થઈ ગયા મિત્રો થોડાક આગળ ગયા કેવા કેવા બલિદાન દેવાના છે ધર્મ માટે એટલે કહું છું થોડાક આગળ હાલતા થયા રાણા પ્રતાપ ની આંખ માંથી આંસુ પડી ગયા હે મા મેવાડ હે એકલિંગજી હે માતાજી મારા ઉપર રૂઠી ગઈ મારે મેવાડ ની પ્રજા ઉપર રૂઠી ગઈ આવા બે માણસ છે પ્રસંદ શરીરવાળા અને ખુમારી વાળા આની કુખે દીકરી દીકરો જન્મે તો ભારતનો ઉદ્ધાર કરે એવા થાય એને અગિયાર વર્ષથી લગ્ન થયા તમે સંતાન નથી આપ્યું આવું રાણા પ્રતાપ એકલા એકલા બોલી ગયા એ ઓલા બે માણા હાલ્યા જતા એ સાંભળી ગયા પાછા વળ્યા પાછા વળીને કીધું ભાઈ તમે જે હોય અમે તમને ઓળખતા નથી પણ અમારે બે માણા સંતાન નથી એમાં પરમાત્માનો કોઈ વાંક નથી મહારાણાએ કીધું પરમાત્માનો વાંક નથી તો હું કઈ સમજો નહીં કુદરતી ખોટખા પણ છે કે નહીં અમારા મેવાડના કિસ્મતનો વાંક છે કે એવું શું મેવાડનું કિસ્મત પછી વાળા બે માણસમાંથી પુરુષ બોલ્યો એને ખબર નહોતી કે આ રાણા પ્રતાપ પોતે છે એ પુરુષ હતો એ બોલ્યો કે સાંભળી લ્યો ભાઈ તમે જે હોય પણ અમારે સંતાન નથી અગિયાર વર્ષથી લગન થઈ ગયા છતાં સંતાન નથી એનું કારણ એક જ છે આજથી અગિયાર વર્ષ પહેલાં અમારા લગ્ન થયા બે માણસના પરિણાની પહેલી રાતે અમે જ્યારે અમારા ઘરમાં જ્યારે ભેગા થયા ને ત્યારે અમે બેય માણસે પ્રતિજ્ઞા કરી હતી કે અમારો રાણો અમારો મહારાણા પ્રતાપ સ્વાભિમાન માટે સનાતન માટે હિન્દુત્વ માટે જજુંબી રહ્યો છે એનું મેવાડ એને પાછું ન મળે ત્યાં સુધી અમે બે માણસ સંસારનો કોઈ વ્યવહાર નહીં કરી અમારી પ્રતિજ્ઞા છે એટલા માટે અમારે સંતાન નથી હા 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 પણ ત્યાં તો મહારાણા પ્રતાપની ની બખતર કડીઓ તૂટી ગઈ ભાઈ મોજ ના તોરા છૂટી ગયા અને એક મોજ ના તોરા એટલું કીધું વાહ એકલિંગજી વા જગદંબા આવી પ્રતિજ્ઞાઓ લેવા વાળા મારા હિન્દુસ્તાનની ધરતીમાં મેવાડની ધરતીમાં યુગલો છે ત્યાં સુધી અકબર ની તાકાત નથી મારે હિન્દુસ્તાનની દીકરીની હામી ઊંચી આંખ કરીને જોઈ હગે ભલા માણસ આ વાત છે ને આ આપણા ગીતો છે એટલે કહેવાનું મન થાય ભોગ લોની ભોગ માંથી એક નો ટાટકો રાણો હટકો એકતા વિના લોકો ના બંધારણ પાડ્યા